માળિયા તાલુકાનો જાલોનધરા ડેમ છલકાઈ ઉઠ્યો છે. ડેમ છલકાતા દેવકા નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. દેવકા નદી ગાંડી તૂર બનીને વહેતી જોવા મળી રહી છે. દેવકા નદી બે કાંઠે વહેતી જોવા મળી. દેવકા નદીના પાણી વેરાવળમાં પણ ઘૂસ્યા છે, ત્યારે સોસાયટીઓમાં નદીના પાણી ઘૂસી ગયા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, જેને કારણે વાહનોને તો હાલાકી પડી રહી છે, વાહન ચાલકોને હાલાકી પડી રહી છે પસાર થવામાં, પરંતુ સાથે જ જે સ્થાનિકો છે તેમને પણ અવરજવરની અંદર તકલીફ પડતી, સમસ્યાઓ આવતી જોવા મળી રહી છે. જે હાલાકીના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. લોકોના ઘરોની અંદર પણ પાણી પહોંચી ગયેલા જોવા મળી રહ્યા છે. લોકોની ઘરવખરીનું નુકસાન થયું છે. લોકોના જે ઘરમાં પાણી જે જોવા મળી રહ્યા છે, ઘૂંટણ સમાણા પાણી, અને આ પાણી જે દેખાઈ રહ્યા છે અત્યારે વેરાવળની સોસાયટીઓના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ કેવા પ્રકારની પરિસ્થિતિ ત્યાં સર્જાય છે એ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં અમે આપને અત્યારે દર્શાવી રહ્યા છીએ. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દેવકા નદીના આ દ્રશ્યો કે જે ગાંડી તૂર બનીને વહેતી જોવા મળી. ત્યારે ધસમસતા પાણીના પ્રવાહ સાથે દેવકા નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે અને આ નદીના પાણી વેરાવળમાં ઘૂસી ચૂક્યા છે. સોસાયટી વિસ્તારની અંદર આ નદીના પાણી પહોંચ્યા છે અને સોસાયટીઓમાં જે ઘર આવેલા છે આ ઘરોની અંદર પણ કેટલીક જગ્યાએ પાણી ઘૂસી ગયા હોવાનું સામે આવી રહ્યું છે. લોકોને ભારે હાલાકીના દ્રશ્યો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. દેવકા નદી કે જ્યાં દેવકા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જાણે છલકાઈ ઉઠી છે. પાળો તોડીને આ નદીના જે પાણી છે તે વેરાવળની અંદર ઘૂસી ચૂક્યા છે.